પાલનપુર ખાતે ટેટ ટાટ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા મામલે આવેદનપત્ર આપ્યું. 9થી 12 ધોરણના ઉમેદવારોની પ્રથમ ભરતી કરવામાં આવે તેવી માંગ ઉઠી. પાલનપુર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ટેટ ટાટ ઉમેદવારોએ ક્રમિક ભરતી પ્રક્રિયા મામલે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉમેદવારોની માંગ છે કે રાજ્ય સરકાર દ્વારા એક વર્ષ પહેલા ક્રમિક ભરતી અંગેની જાહેરાત કરી હતી, જેમાં ઉલ્લેખ કર્યો હતો કે પહેલા 9થી 12 ધોરણ માટે ભરતી પ્રક્રિયા હાથ ધરાશે, પરંતુ હાલમાં 6થી 8 માટેની ભરતી માટેની સંભવિત તારીખ 30 મે જાહેર કરવામાં આવી છે અને 5 જૂનના જિલ્લા પસંદગી પણ કરવાની છે, ત્યારે 9થી 12 ધોરણ માટેના ઉમેદવારોને અન્યાય થઈ રહ્યો છે, જેના પગલે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને સરકાર સમક્ષ પહેલા 9થી 12 ધોરણના ઉમેદવારોની ભરતી કરવામાં આવે અને તેમને જિલ્લા પસંદગી કરવામાં આવે તેવી માંગ કરી છે.
અમે ક્રમિક ભરતી માટેનું આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી શ્રીએ આવ્યા છીએ કે ગુજરાત સરકારે આજથી એક વર્ષ પહેલાં ક્રમિક ભરતી માટેની જાહેરાત આપી હતી, જે પ્રમાણે પહેલાં 9, 10 અને 11, 12ની ભરતી પૂર્ણ કર્યા બાદ જ 6થી 8 અને 1થી 5ના જિલ્લા પસંદગી અને નિમણૂક આપવાની સરકારે વાત કરી હતી. પરંતુ આજે સરકાર 1થી 5ની જિલ્લા પસંદગી ચાલુ કરી દીધી છે અને 9, 10, 11, 12 સરકારી અને ગ્રાન્ટેડની હજી જિલ્લા પસંદગીના કોઈ ઠેકાણા નથી. અને 6થી 8 જે ઉચ્ચતર પ્રાથમિક વિભાગ છે તેણે પોતાની 30 તારીખે મેરિટ લિસ્ટ જાહેર કરવાની સંભવિત તારીખ જાહેર કરી છે અને 5 તારીખથી જિલ્લા પસંદગીની તારીખ પણ જાહેર કરી દીધી છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે એમને જે ક્રમિકનો વાયદો કીધો હતો એ પૂર્ણ કરે અને 9, 10, 11, 12ની પહેલાં ભરતી કરે, ત્યારબાદ જ 6થી 8નું જિલ્લા પસંદગી અને મેરિટની જાહેરાત કરે.
બનાસકાંઠા જિલ્લામાં કેટલા એસટાટા ઉમેદવાર હશે જેમના સાથે?
બનાસકાંઠામાં 5,000 તો ટેટ ટાટ પાસ ઉમેદવાર હશે જ, જે બધાના વતી અમે આજે આવેદન આપવા આવ્યા છીએ.
અગાઉ કોઈ રજૂઆત કરી હતી?
અગાઉ પણ પહેલાં પરીક્ષા માટેની રજૂઆત કરી હતી, પછી ભરતી માટેની રજૂઆત કરી હતી, પછી જ્ઞાન સહાયક જે યોજના લાયા હતા એને રદ કરવા માટેની રજૂઆતો કરી હતી. ઘણી બધી રજૂઆતો કરી છે.
શું નામ છે આપનું?
મારું હર્ષ.
સમગ્ર બનાસકાંઠાના ટેટ ટાટ ઉમેદવારો વચ્ચે માંગ અમારી એટલી છે કે સરકારે જ પહેલાં વચનના વાયદા પ્રમાણે એમને જ જાહેર મંચ અને ન્યૂઝ ચેનલોના માધ્યમ થકી કહેલું છે કે અમે ક્રમિક ભરતી કરીશું, એટલે કે પહેલાં 9થી 12ની ભરતી એ પૂર્ણ થઈ જાય, એના પછી 6થી 8ની ભરતી. પરંતુ અત્યારે સમસ્યા એ છે કે 9થી 12નું કામ થોડું ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને 6થી 8ની કામ ઝડપી ચાલુ રહ્યું છે. તો જો ક્રમિક ભરતી થશે તો વધારેમાં વધારે ઉમેદવારોને ન્યાય મળી શકે છે. એના માટે લગભગ 500થી 1000 એક ઉમેદવારોની જે સીટ બગડે છે તે બગડતી અટકી જશે.
ઓકે, શું
શું આગામી દિવસોમાં શું રણનીતિ?
બધા ભેગા થઈને રજૂઆત કરીશું.
ઓકે, શું નામ છે આપનું?
હર્ષદ.
બંને.